ગાઈઝ, આપણને આ જય ગમી ગયા છે, હવે આપણે એને ટ્રાય કરવાનો છે. પસંદ આવ્યો છે, ટ્રાય કરશું. ટ્રાફિક તો જો ચેન્જ રૂમમાં યાર, કેટલે ટ્રાફિક. આપણને તો આમાં બીક લાગે યાર, પણ કેવી બીક લાગે, હમણાં ઉતરતા બીક લાગે, કેમ લાગે? તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા આજના એક નવા બ્લોગની અંદર. તો તમે બધા કેમ છો? બધા મજામાં ને? તો ભાઈ બધા મજામાં જ હશે ને. આપણો બ્લોગ આજે છે ને ભાઈ અડધે રસ્તેથી સ્ટાર્ટ કર્યો છે, કેમ કે થોડુંક સવારે નીકળ્યા ત્યારે થોડુંક મોડું થઈ ગયું છે, એટલે ભાઈ અડધે અડધે રસ્તેથી બ્લોગ ચાલુ કર્યો છે. ને અત્યારે અમે ભાઈ જઈએ છીએ, કેમ કે Diwali આવે છે એટલે શોપિંગ તો કરવી જ પડશે. એટલે હવે સ્પેશિયલ જઈએ છીએ ભાવનગર શોપિંગ કરવાને. અત્યારે ભાઈ હું એકલો નથી જતો. જો ભાઈ અત્યારે આપણા હારી છે હાર્દિકભાઈ, કેમ છે? સારું?
એકદમ મજામાં આવો ભાઈ.
અમારે એક હજી એક ફ્રેન્ડ આવવાનો હતો ભાઈ જયદીપભાઈ, હજી આવ્યો નથી, કેમ કે એ જાગવામાં મોડું થઈ ગયું. તો અમે બે અત્યારે નીકળી ગયા. હવે જો અડધે રસ્તેથી અહીંથી જઈ ડાયરેક્ટ ભાવનગર. ચાલો તમને પછી આગળ મળીએ, બાય બાય. તો ગાઈસ જો ફાઇનલ અમે ભાવનગર તો પહોંચી ગયા છે. જુઓ એક ફાન્ટા લીધી છે, હાર્દિકભાઈ સોડા પીવે. હવે જવાનું છે અમારે સ્પેશિયલ ઝુડિયોમાં શોપિંગ કરવા. હવે જો સોડા બોડા પીએ પછી નીકળીએ ઝુડિયોમાં શોપિંગ કરવા. હાલો તો ફાઇનલી ગાઈસ હવે છે ને અમે Zudio પહોંચીએ. અમારે પાછળ તમને દેખાતો છે Zudio છે. હું ને હાર્દિકભાઈ જો ભાઈ અમારી ગાડી છે ને ઓલા આપણે પાર્કિંગ કરી નાખી છે. તો પાર્કિંગ કરીને જઈ અંદર કપડાં લેવાના, કેવું કલેક્શન છે ને તમને બતાવી. ચાલો ગાઈસ, હું ને હાર્દિકભાઈ અત્યારે કપડાં જોઈ છે. જો આ શર્ટ કેમ છે હાર્દિકભાઈ, તમને ગમ્યો કે?
હા, અમને ગમી ગયો.
કઈ સાઈઝ છે એમાં?
એમ સાહેબ.
એમ સાઈઝ. અહીંનું કલેક્શન જુઓ ગાઈસ, ખાલી એક એટલે એક નંબર છે ને. આમ પેન્ટ જુઓ ખાલી, કપડાં ખોરીએ છે ગાઈસ. જુઓ આ બધું કલેક્શન, આમાં કાંઈ ગમતો નથી હવે, જોવે એવું હવે કલેક્શન કલેક્શન.
જો એવું કઈ હરખું
આ શર્ટ જુઓ ખાલી. તો ગાઈસ જો આપણને છે ને એક મસ્ત કોમ્બો પસંદ આવ્યો છે, ટ્રાય કરશું. હાર્દિકભાઈને જુઓ, બતાવો તો હાર્દિકભાઈ તમારું કલેક્શન.
આયરો આપણે એક જેકેટ લઈ લીધું.
હાર્દિકભાઈ એક જેકેટ લીધું છે. અરે વાહ, જોરદાર. હવે હવે છે ને ટ્રાય રૂમ કરવા જવાનું છે, ટ્રાય કરતા આવીએ પેલા. જો આ શર્ટ છે, કેમ લાગે હાર્દિકભાઈ? સારો લાગશે કે
હમ
કેમ લાગે છે ગાઈસ?
એક નંબર.
આ શર્ટ પસંદ આવ્યો છે. હવે જોઈએ, હવે કલાક ચેક કરી લઈશું, મસ્ત લાગશે તો લઈ લેવું. કેમ કે હવે ખાલી આપણે એક શર્ટ લેવાનો તો જો કેટલું બધું શોપિંગ થઈ ગયું. હવે આ પેન્ટ જો ખાલી ફૂલ બેગી. આમાં મારી સાઈઝ લગભગ મારી સાઈઝ જ નથી, મોટી સાઈઝ છે બધી. ગાઈઝ, આપણને ચેલ્સી ગમી ગયા છે. હવે આપણે એને ટ્રાય કરવાના, કેવા લાગે છે પેલા કલર જોઈ લે. ચાલો ને ટ્રાય આને છે ને હું ટ્રાય કરીને જોઉં કેમ લાગે. પેન વાળા છે. કેમ લાગે કેમ લાગે છે ગાઈઝ? કમેન્ટ કરજો ખાલી. અરે ગાઈઝ, કેમ લાગે છે ચેલ્સી? જુઓ તો એમાં કલર બીજો નથી, બ્રાઉન કલર કલર છે. બ્લેક હોન તો બહુ મસ્ત લાગે. જો આ કપડાના છે ને અમારે ટ્રાય કરવા જવા, પણ ટ્રાફિક તો જુઓ ચેન્જ રૂમમાં યાર કેટલી ટ્રાફિક છે. અને આમ જુઓ, હું ને હાર્દિકભાઈ લઈને ઊભા છે. હાર્દિકભાઈ, હા, કંઈક ટ્રાફિક પૂરું થાય તો અમે કંઈક આ ચેન્જ કરવા જઈએ ને. હવે હવે છે ને કપડાં રાખવા તો આ ઠેલી લીધી, પણ કપડાં કરતા તો આ ઠેલી મોટી થઈ ગઈ યાર. હાર્દિકભાઈ તો ઢહડે સ્ટુડિયોમાં ક્યાં જાવ ઢહડે. ગાઈસ, ત્રણ ચાર કલાકની મહેનત પછી અમે કેટલા, મેં એક શર્ટ લીધો, હાર્દિકભાઈ એક શર્ટ ને એક જેકેટ લીધું છે ને અત્યારે જુઓ આ છે હિમાલયા મોલ ને અત્યારે કંઈક ભૂખ લાગી બહુ જોરદાર, કંઈક નાસ્તો કરવા જવાનું. આ છે સીડી, અહીંથી આપણે ઉપર જવાનું છે. હાલો હાર્દિકભાઈ, આપણને તો આમાં બીક લાગે યાર. અરે કેમ લાગે હાર્દિકભાઈ?
એક નંબર.
મોજ કે? જુઓ, અરે પણ કેવી બીક લાગે, હમણાં ઉતરતા બીક લાગે. કેમ લાગે હાર્દિકભાઈ? તો જો આગળ વીયા ગયા છે હવે. હિમાલયા મોલ. ગાઈસ, હવે અમારે છે ને શોપિંગ થઈ ગઈ. લગભગ અમે કેટલા બે થી ત્રણ થી લગભગ કેટલા પાંચ છ કલાક અંદર રેકડા તો એ એક શર્ટ પસંદ આવ્યો ને. હાર્દિકભાઈ, તમને શું પસંદ આવ્યું?
મને ખાલી એક જેકેટ અને એક શર્ટ, બાકી કાંઈ નહીં.
હા, હાર્દિકભાઈ એક શર્ટ ને એક જેકેટ લીધો છે ને મેં ખાલી એક શર્ટ લીધો, બીજો કાંઈ પસંદ ન આવ્યું. હવે કંઈક રેન્ડમ દુકાને કંઈક શૂઝ ને કંઈક શર્ટ લેવા જવાનું છે, ભાઈ કે હવે નથી જવાનું. જો આ રે આપણી ગાડી તડકે તડકે ગરમે થઈ ગઈ. જો હાર્દિકભાઈ તો શું કહેવાય રૂમાલ મેકો, હવે જવાની તૈયારી છે અમારે.
આ જો ને.